નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, સૌથી પહેલાં તો દિલથી સોરી કહેવા માંગુ છું, કારણ કે જે ગાળોવાળો વિડીયો જે છે એ હું તમને કાપી કાપીને બતાવીશ, કારણ કે તમને ખબર છે એને તો શરમ નથી, પરંતુ આપણી ચેનલમાં ઘણા બેન દીકરીઓ જે છે વિડીયો જોવા આવે છે, એટલા માટે આપણે એ વિડીયો આખો નહીં બતાવી શકીએ. પરંતુ મિત્રો, તમારે એ વિડીયો જોવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાં ક્લિક કરીને તમે એ વિડીયો જોઈ શકશો. હું તમને વિડીયો બતાવીશ, પણ એ જે ભાગ છે એ કાપી કાપીને બતાવીશ, બરાબર? તો આખો વિડીયો તમારે જોવો હોય તો તમારે ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. મિત્રો, હાલ જે ચૂંટણીનો સમય આવી ગયો છે ત્યારે મિત્રો ઘણા એવા પણ નેતાઓ છે જે પબ્લિકને ખુલ્લેઆમ ગાળો દઈ રહ્યા છે. તો એવા જે નેતાઓ છે એના વિડીયો ત્યાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને આવા લોકોને શું સબક શીખવાડવું જોઈએ એ પણ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, હાલ જે આ વિડીયો વાયરલ થયો છે એને જોઈને બધા ચોંકી ગયા છે ને મિત્રો એવું કહી રહ્યા છે કે આવડો નેતામાં હાલે જ નહીં અને આવા નેતા આપણે જોઈએ જ નહીં. ત્યારે મિત્રો તમારું શું કહેવાનું થાય છે કમેન્ટમાં જરૂર લખજો. બાકી વસાવા જે ચૈતર વસાવા છે એ પણ આ ચૂંટણી લડવાના છે, તો એને વિજય બનાવો એવું બધા લોકો કહી રહ્યા છે. મિત્રો, તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂર લખજો, કારણ કે તમારા જે વિસ્તારમાં કોણ જીતશે એ પણ કમેન્ટમાં જરૂર લખજો, કારણ કે ત્યાં ચૈતર વસાવા અને મનસુખ વસાવા ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે એ બંનેમાંથી કોણ જીતશે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, મળશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.